નમસ્કાર ખેડૂત મિત્રો હું સ્વરૂપેશ પટેલ આજના વિડીયોની અંદર એરંડા પકાવતા ખેડૂતો માટે આવ્યા છે સૌથી મોટા અને મહત્વના સમાચાર જેમાં અત્યારે એરંડાના ભાવ કેમ ઘટી રહ્યા છે આગળ જેટલા કેટલા ઘટ છે કેટલા છે અને અત્યારે વેપારીઓ ખેડૂતો સાથે રમત રમી રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું તો વિડીયો અંત સુધી બન્યા રહેજો તેના પહેલાં જો તમે અમારી ચેનલો ઉપર નવા આવ્યા હોય તો ખાસ નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી

હાલ રમત રમાઈ રહી છે દર વર્ષે એરંડાની નવી સિઝન ચાલુ થાય ત્યારે મેદાનમાં આવી જાય છે ખેડૂતો પાસેથી એરંડા વિદેશોમાં મોંઘા ભાવે સારી કમાણી કરતા હોય છે ને તેનો ફાયદો કોઈ ખેડૂતોના હાથમાં આવતો નથી અને વાયદો તોડી એરંડાના ભાવમાં સતત ઘટાડવામાં આવી રહ્યા છે અને આજે પણ એરંડાના ભાવમાં પ્રતિમા દસથી લઈને વીસ રૂપિયાનો ઘટાડો આવ્યો હતો જ્યારે બુધવારે રાજ્યભરમાં થઈને દસ હજાર ગુણીની આવકો થઈ હતી અને વખારોના કામકાજો સહિત કુલ પિંચોરિયાથી લઈને એંસી હજાર ગુણીને કામકાજો જોવા મળ્યા હતા અત્યારે રેડાના ભાવ ઘટીને તેની ક્વોલિટી મુજબ બારસોથી લઈને બારસોને સાહીઠ રૂપિયા સુધીના બોલાતા હોય છે તેથી ખેડૂતોએ હાલ વેચવામાં ઉતાવળ ન કરવી જોઈએ અને ધીરે ધીરે એરડાની વેચવાલી કરશે તો જ એરણાના ભાવ ટકેલા જોવા મળી શકે નહીંતર હજી પણ એરડાના ભાવમાં ઘટાડો જોવા મળી શકે તેવી શક્યતાઓ હાલ દેખા રહી છે તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું ધન્યવાદ ફરી મળીશું એ કેરંડાના નવા સર્વે સાથે ખેડૂત મિત્રો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો શેર કરો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જેથી તમને એરંડાને લગતા તમામ સમાચારો એરંડાની માહિતી અને એરંડાના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે જય જવાન જય કિસાન